અંજાર તાલુકાના જોગણીનાર ખાતે નાગરિક સંરક્ષણની તાલીમ અગરિયાઓને આપવામાં આવી હતી, ત્યારે કલેક્ટર આનંદ પટેલે ત્યાં પહોંચી અને તાલીમ અંગેનું મોનિટરિંગ કરી કેટલીક સૂચનાઓ જારી કરી. અગરિયાઓને પરિસ્થિતિથી વાકેફ કરવામાં આવ્યા.
આજરોજ અંજાર તાલુકાના જોગણીનાર મંદિર પરિસરમાં અગરિયાઓ માટે નાગરિક સંરક્ષણ તાલીમ કાર્યક્રમ જિલ્લા કલેક્ટર આનંદ પટેલના અધ્યક્ષસ્થાને યોજાયો હતો. અગરિયાઓ માટે નાગરિક સંરક્ષણની તાલીમના આયોજન અંગે હર્ષની લાગણી વ્યક્ત કરતા જિલ્લા કલેક્ટરે જણાવ્યું કે અગરિયાઓના સર્વાંગી વિકાસ માટે રાજ્ય સરકાર કટિબદ્ધ છે. નાગરિક સંરક્ષણ તાલીમ અને CPR તાલીમને ખૂબ જ મહત્વપૂર્ણ ગણાવીને કલેક્ટરે ઉમેર્યું હતું કે અગરિયા ભાઈઓ આ તાલીમથી પોતાનો અને અન્ય લોકોનો જીવ બચાવવા માટે સક્ષમ બનશે. નાગરિક સંરક્ષણ કચેરી ભુજ કચ્છના અગરિયાઓને વિશેષ તાલીમ આપવાના અભિગમને બિરદાવીને જિલ્લા કલેક્ટરે જણાવ્યું કે આ પ્રકારની તાલીમનું આયોજન સતત થતું જ રહેવું જોઈએ અને લોકોએ ઉત્સાહભેર આ તાલીમમાં સહભાગી બનવું જોઈએ. આ તાલીમમાં નાગરિક સંરક્ષણ કચેરી કચ્છના ડેપ્યુટી કંટ્રોલર અને અધિક કલેક્ટર ડીકે પંડ્યાએ કચ્છીજનોને નાગરિક સંરક્ષણ તાલીમમાં ઉત્સાહભેર સહભાગી થવા અને અન્ય નાગરિકોને પણ પ્રોત્સાહિત કરવા અનુરોધ કર્યો હતો. જિલ્લા કલેક્ટર અગરિયાઓની તાલીમ દરમિયાન હાજરી આપીને તેમનો ઉત્સાહ વધાર્યો તે બદલ આભારની લાગણી વ્યક્ત કરી હતી. આ કાર્યક્રમમાં 300થી વધારે અગરિયાઓને નાગરિક સંરક્ષણની તાલીમ આપવામાં આવી હતી. 100થી વધારે અગરિયાઓને આંખોની તપાસ એલએમએન લાયન્સ હોસ્પિટલ ભુજના સહયોગથી કરવામાં આવી, જે પૈકી 14 વ્યક્તિઓના મોતિયાના નિઃશુલ્ક ઓપરેશન માટે લાયન્સ હોસ્પિટલ ભુજ ખાતે રિફરની કાર્યવાહી કરવામાં આવી. પ્રાથમિક સારવાર અને CPRની તાલીમ રેડક્રોસના સેક્રેટરી મીરા સાવલિયાએ આપી હતી.